નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કન્યા છાત્રાલયોમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, આદિવાસી વિકાસ યુવક મંડળ રાંચવા સંચાલિત કબીર કન્યા આદિવાસી છાત્રાલય, સાંકલી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલમાં રસોઈયા તેમજ ચોકીદારની ખાલી પડેલ જગ્યા માટે ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ પંચમહાલ ગોધરાના જે પત્ર ક્રમાંક અહીં આપેલા છે ઓગણ સાડત્રીસ ચોરાણું, તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસથી જે એનઓસી મળેલ છે, જેના અનુસંધાને લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણિત લાયકાતના પ્રમાણપત્રોની નકલ સહિત દિન દસમાં નીચે જણાવેલ સરનામે આરપીએડીથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, કબીર કન્યા આદિવાસી છાત્રાલય, સાંકલી, તાલુકો ગોધરા માટે રસોઈયા માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાત ધોરણ ચાર પાસ થયેલા હોવા જોઈએ. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે. તેમજ ચોકીદાર માટેની પણ જગ્યા છે, અનુસૂચિત જનજાતિ માટે ધોરણ ચાર પાસ થયેલા હોય તેવા ઉમેદવારો. છાત્રાલયના સ્થળે ચોવીસ કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે. તેમજ વેતન સરકારશ્રીના ધારાધોરણ મુજબ ચૂકવવામાં આવશે. દરેક જગ્યા માટે અલગથી અરજી કરવાની રહેશે. તેમજ અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. વ્યવસ્થાપક શ્રી આદિવાસી વિકાસ યુવક મંડળ રાંચવા, કબીર કન્યા આદિવાસી છાત્રાલય સાંકલી અંતર્ગત અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો જે એકસો આઠ મહંત શ્રી ચેતનદાસજી સાહેબ શિક્ષણ સંકુલ, ચંચલાવ રેલવે સ્ટેશન સામે, હોટલ વેવેટ પાસે, મુ સાંકલી, પોસ્ટ વડેલાવ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ, પિનકોડ આડત્રીસ એકાણું વીસ પર જાહેરાતના દસ દિવસની અંદર અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું બીજી એક ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રબોધ યુવક મંડળ સંચાલિત અનસુયા કન્યા છાત્રાલય માટે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મુખ્ય રસોઈયણ સ્ત્રી માટેની એક જગ્યા છે, જે અનુસૂચિત જનજાતિ માટે, વયમર્યાદા અઢારથી પિસ્તાલીસ વર્ષ સુધીની, જેમાં જે ધોરણ સાત પાસ થયેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ઉપરોક્ત જગ્યા માટે મદદનીશ કમિશનર છે આદિજાતિ વિકાસ વલસાડ કચેરીમાંથી જે એનઓસી ક્રમાંક મળેલું છે બે બાર બે હજાર ચોવીસના રોજ, જેના અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. પગાર સરકારશ્રીના નીતિ નિયમ મુજબ મળવાપાત્ર થશે. તેમજ જાહેરાતના દસ દિવસની અંદર રજિસ્ટર એડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી મોકલવાનું સ્થળ નોંધી લેશો. અનસુયા કન્યા છાત્રાલય, વિરવલ, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ ખાતે વલસાડ ખાતે જાહેરાતના દસ દિવસની અંદર અરજી કરવાની રહેશે. મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.